નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના કોલસાણા ગામે રહેતી ખાલપીબેન ભગુભાઈ ચૌધરી ઉંમર આશરે 75 વર્ષ હોય જેઓ ગત રાત્રે 7 વાગ્યાના સમયે ઘરના પાછળના વાડામાં કામ અર્થે ગયા હતા. તે સમયે ઘરની પાછળના શેરડીના ખેતરમાંથી દીપડાએ અચાનક ખાલપીબેન ભગુભાઈ ચૌધરી પર હુમલો કર્યો હતો, જેમાં તેમનું મૃત્યુ થયું હતું. જેને પગલે વન વિભાગ દ્વારા ગામની આજુબાજુમાં દીપડાના આવન જાવનના વિસ્તારમાં 10 પિંજરાઓ ખોરાક સાથે મૂકવામાં આવેલ છે અને ડ્રોન દ્વારા કોતરના ભાગે સર્વે કરવામાં આવેલ છે. દીપડાના પગ માર્ગ મેળવવા અને આવન જાવનની દિશાઓ આઈડેન્ટિફાઈ કરી પિંજરા મૂકવામાં આવ્યા હતા. દીપડાને બેભાન કરવાની ગન સાથે એક ટીમ તૈયાર કરેલ છે. કુલ 3થી 4 ટીમો રાત્રિ અને દિવસ માટે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ અને વધુ માનવ વસ્તીને ઈજા ન થાય જે અંગે કાર્ય કરેલ છે અને મરણ જનારને સરકારશ્રી નિયમ મુજબ વળતરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. મુખ્ય વન સંરક્ષક સુરતના મનીશ્વર રાજા દ્વારા બનાવના સ્થળે નિરીક્ષણ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.